નજર અન્ય સમાચાર પર કરીએ. લોકસભાની ચૂંટણી માટે ભાજપ સજ્જ થઈ ગયું છે. પ્રથમ યાદીમાં ગુજરાતના પણ અનેક નામ હોઈ શકે છે. ગુજરાતના છવ્વીસ સાંસદોમાંથી છ સાંસદ રિપીટ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. વીસ વર્તમાન સાંસદોના પત્તા પણ કપાઈ શકે છે. ત્યારે ગાંધીનગર બેઠક પરથી અમિત શાહનું નામ નક્કી જોવામાં આવી રહ્યું છે. નવસારી બેઠક પરથી સી આર પાટીલનું નામ નક્કી મનાઈ રહ્યું છે. ત્યારે ભરૂચની વાત કરીએ, ભરૂચ બેઠક પર મનસુખ વસાવા રિપીટ થઈ શકે છે. જામનગર બેઠક પર પૂનમ માડમને રિપીટ કરવામાં આવી શકે છે. ત્યારે આણંદ બેઠક પર મિતેશ પટેલ થઈ શકે છે રિપીટ. પાટણ બેઠક પર ભરતસિંહ ડાભી રિપીટ થઈ શકે છે, જે નામની જાહેરાત કરવામાં આવી રહી છે. તો લોકસભાની રાજ્યના છવ્વીસ બેઠકો પરના નામની જાહેરાત કરવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપ અત્યારે હાલ સજ્જ થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી માટે તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ચૂકી છે.